હાલો મિત્ર, કેમ છો? જય માતાજી બધાને. આપણે પહેલો બ્લોક બનાવવા જઈ રહ્યા છીએ ને કહેવાનો મતલબ એમ છે કે બ્લોકમાં પહેલી વાર બ્લોક બનાવશો એટલે બહુ માહિતી નથી કઈ રીતે આપણે બનાવશો. પણ પહેલાં બ્લોકમાં આપણે તમને વાડી બતાવવાનો છું કે શું શું વાડીમાં છે એ તમને બતાવું. તો વિડીયો આખો જોજો અને પસંદ આવી તો લાઈક કરજો, શેર કરજો. તો હાલો તમને વાડી બતાવું, વાડીમાં શું છે જોઈએ. તો આપણે પહેલેથી મકાન બતાવું તમને રહેવાનું આપણે. તો આ રહેવાનું છે, બાજુમાં પીપીર છે, બાજુમાં નાહવાની કુંડી છે, કપડાં ધોવાનું બાજુમાં છે. તો આ આંબા છે. આંબા છે બાજુમાં. અને હાલો તમને મિત્ર બીજું બતાવું, પોપિયા છે આંબાના ભેગા. આ શેરડી છે. તો હાલો તમને સિંગ બતાવું. આ સિંગ છે માંડવી. બાજુમાં થાંભલો છે. આંબાનો બગીચો આમ જોરદાર છે. એમાં લીંબુડી છે, મીઠો લીમડો છે, એવું બધું છે. આ રસકો છે માલને ખાવા માટે અને એની બાજુમાં આ તુર છે. તુરની ઓલી બાજુ ડુંગળી છે ને આંબાની બાજુ ઓલી બાજુ માંડવી હતી. આ બાજુ માંડવી છે. તમને એ માંડવી બતાવું અને ડુંગળી બતાવું. હા, તુર છે મિત્રના. આ જો તમે માંડવી ઓલી બાજુ આંબાની બાજુમાં એ બાજુ એ ભાગમાં માંડવી છે, આ ભાગમાં માંડવી છે ને એની બાજુમાં આ ડુંગળી છે, જોઈ શકો.
પેલા વીસમાં વરસાદ નહોતો એક મહિનો, એટલે આપણે ફવારાથી પાણી પાતા, એટલે ફવારા મૂકેલા છે. એક લાઈન કાઢવાની બાકી રહી ગઈ છે, બે બે લાઈન કાઢેલી છે. અહીંયા જો આ ફવારા અહીંયા પડ્યા છે, એટલા કટકા કાઢેલા છે. એક લાઈન બાકી છે હજી કાઢવાના. અને એટલું વાડીમાં જે હતું એ બતાવ્યું. ને કેમ લાગ્યો છે વિડીયો? પસંદ આવ્યો તો લાઈક શેર કરજો. જય માતાજી.